મારું ગામ છે બાજુમાં ઓરી. સરનામું પૂરું આપી દઉં. મારું નામ વસ્તાભાઈ રામજીભાઈ વાઘાણી, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ અને ગામ છે ઓરી. મોબાઈલ નંબર 9714064510. ખેડૂત જે હોય, પ્રાકૃતિક ખેતી કરવા માંગતા હોય, ગાય આધારિત ખેતીમાં આગળ વધવા માંગતા હોય, નંબર ફરજિયાત લઈ લેજો. અત્યારે જે કાંઈ 5 મિનિટ હોય બોલીશ ને, અત્યારે તમને આમ આ કાને આ કાને કદાચ ભીયું હોત જાય છે, બહુ ધ્યાનમાં નહીં રહે, પણ આવનાર સમય એવો થશે, 5 વર્ષ કેડે આવું છે બોલીશ ને તમને યાદ આવશે કે આ વ્યક્તિ જે પણ આપણે આ lakhavad, મોટે lakhavad ગામની અંદર એક ભાઈ જે બોલતા એ વસ્તુ બની એમ. એટલા માટે નંબર ફરીવાર એકવાર બોલો છું, 9714064510. ગાય આધારિત ખેતી કરવા માંગતા હો એ મને ગમે ત્યારે 24 કલાકમાં ફોન કરી શકે. કદાચ રાતે પાણી વાળતા હોય ને એકલા હોય ને તોય મને ફોન કરજો, એને હું શીખવાડીશ. કારણ કે 2019ની સાલની અંદર સુભાષ પાલેકરની શિબિરની અંદર લાઈવ ડેમાની અંદર મેં તાલીમ લીધેલી છે અને 17 કે 18 જાતની જે દવાઈઓ બને છે આપણે જમીનની અંદર, કોઈ પણ પાકની અંદર, એ બધા ડેમો મને મગજમાં ફીટ છે અને બધાના પ્રયોગ મેં કર્યા છે. મારી ગાય આધારિત ખેતી ચેનલ યુટ્યુબમાં હાલે છે. ટૂંક સમયની અમે ચેનલ ચલાવી, પણ સારી અત્યારે તોય હાલે છે. અને એમાં 80 જેવા વિડીયા અમે નાખ્યા છે, 88 જેવા, બધા ખેતી લક્ષી. અને ગુજરાતનો એક એક ખૂણો એવો બાકી નથી કે એક તાલુકો જિલ્લો બાકી નથી કે મારા ફોનની અંદર એ ગામનો, એ તાલુકા કે જિલ્લાનો મારા નંબર નહીં હોય. કચ્છ ભુજ હોય કે ઠેઠ ગીર સોમનાથ હોય, સુરત પાટો હોય કે બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ હોય, દરેકે દરેકના નંબર છે. બધાને મેં અત્યાર સુધીમાં 3 વર્ષની અંદર 18,000થી વધારે ખેડૂતને ફોન દ્વારા તાલીમ આપેલી છે. અને એ બધા પણ એ આ ખેતી તરફ વળ્યા છે અને વળવું જ જોઈશે. શું કારણે કે જ્યાં જુઓ ને ક્યાંય આપણા આ ઇલાકામાં, સાદી ભાષામાં કહું, કોઈ પનિયા ખંભે નાખીને કોઈ રિક્ષા એવું કાંઈ યુટિલિટી વાહનમાં જતા હોય ને કારણે આપણે જરાક જાણે તો એને પૂછ્યું કે ક્યાં ફલાણા ગામ ઓલા ભાઈ અમારા પાસે શું થયું, હેટેક આવી ગયો, હેટેક આવી ગયો. 100માંથી 70% અત્યારે હેટેક, નાના નાના બાળકોને હેટેક. આનું કારણ શું? તો બધા એમ કે માવા તમાકુ ને એવું બધું ખાય. અરે બૈરા ક્યાં માવા તમાકુ ખાય છે? તો એને કેન્સર થાય છે, એને એટેક આવે છે, એ પણ મરે છે. અને તમે વિચાર તો કરો, આપણે જોયા નથી એવા રોગ આયા, કોરોના જેવા રોગ આયા. આ ટૂંક સમયમાં ગાય માતા ઉપર લંપી જેવો વાયરસ આવ્યો, હજારો પશુ, ગાયો, બળદ મરી ગયા, નાના નાના વાસણું બધા. તો ગાયના સાસ અને ગોળમાંથી બનાવેલી એક વસ્તુ તમને હું કહું, આ ખાસ ધ્યાનમાં રાખજો. ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા, અમૃત આપણે જે કહેવાય ને એ પણ આ કહી શકાય. ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા અમદાવાદ જિલ્લાની અંદર પ્રોપર અમદાવાદમાં ગોપાલભાઈ સુથારિયા જેની ગીર ગૌશાળા છે એની બનાવટી છે અને બહુ સારામાં સારું કામ. કોઈ પણ ખેડૂતને જોવી, આપણા નજીક ગામના હોય એને લેવું હોય તો ભલે આગેથી આવ્યો, એને લેવું હોય તો ભલે જે પ્રાકૃતિક ખેતી કરતા એને એની ખબર છે. ફ્રીમાં અમે આપીએ છીએ. આ 200 લીટર બેરલની અંદર 2 લીટર ગાયની તાજી છાશ અને 2 કિલો ગોળનું પાણી કરી અને આખું ટીપણું ભરીને એમાં નાખી દેવાનું. અને એક આ શીશો ભરેલો જે છે આમાં જીવાત છે આપણે બનાવેલી બેક્ટેરિયા, એ આમાં ઉમેરી દેવાના અને સાઈડે રાખવાનું, સાંજ સવારે એને હલાવવાનું, સઠ્ઠા કે હાથમાંથી આખું બેરલ તૈયાર થઈ જાય. કોઈ પણ પાકની અંદર તમે પંપમાં લીટરથી 1.5 લીટર 2 લીટર જેવો પાક, જીરું કે એવું હોય તો 700 ગ્રામ નાખવાનું, કપા કે એ બીજી વસ્તુ હોય મકાઈ કે એમાં 2-2 લીટર તેમ નાખી શકો અને છંટકાવ કરી શકો. તો આનું કામ શું? એક તો જે આપણી જમીનમાં જે કઈ વાવ્યું છે એમાં મિત્ર કીટક જે છે એ મિત્ર કીટક વધે છે, પુષ્કળ પ્રમાણમાં આવે. જે આપણા ઘાતક કીટાણુ જે છે કીટાણુ એને ખાઈ જાય છે, એનો નાશ કરે છે, એ કામ આપે. અને એ સિવાય જે આપણે ખાતર ને બધું નાખવી એમાં ઘણા બધા તત્વ છે એ નાખવી છે, તો આમાં પણ 11 જાતના એવા તત્વો બને છે. કારણ કે ગાયની છાશની અંદર એવા તત્વ છે એમાં ગોળ ભરે. એટલે છોડ આપણો નાનો હોય પણ 6.5 ફૂટ સુધી જે હવા એની છોડ ઉપરથી નીકળે ને તો 6.5 ફૂટ સુધી જે નાઇટ્રોજન હોય, ફોસ્ફરસ હોય કે ઘણા બધા આવા તત્વ છે, મને એના બહુ ભીણો નથી એટલે નામ નથી આવડતા, પણ હવામાંથી ખેંચી અને છોડને પૂરું પાડે એ કામ પણ આનું છે. અને આ અત્યારે તમને આમ જોયામાં એમ લાગતું છે કે આમાં શું આવી તાકાત છે, પણ હજારો નહીં અત્યારે લાખો કરોડો ખેડૂતો આનો પ્રયોગ કરે છે અને બહુ સારામાં સારું પણ આનું કામ છે. અને એ સિવાય ટાઈમ થઈ ગયો, વધારે નહીં સમય લઉં. ખાસ તો આપણે શિયાળા પાક વિશે એક વાત કરી દઉં. દિવસભરના અત્યારે 25-30 જણાના ખેડૂતના ફોન મારે આવે છે, શું કારણે ઊભો હુકારો લીલો જીરાની અંદર ઊભો હુકારો અટકાવવાનું એક જ છે આપણે આગળ ડેમો દેશીમાં, કે અત્યારથી પછી શું થાય, ખેડૂત હુકારો આવે તો ફોન કરે ગવાનું શું કરવું, દવા એક તૈયાર પાસે ન હોય તો હજી જે રાસાયણિક કરતા હોય ને એને કામ લાગે છે, તમે તૈયાર કરી રાખજો. એક આપણે આંકડાનું કટિંગ કરી આંકડાની અંદર તમે ગોળ, ગૌમૂત્ર અને થોડુંક સાણ નાખીને એ હેળવી રાખજો. પછી જીવા અમૃત બનાવતો હોય તો જીવા અમૃત રાખજો અને ગાયની ખાટી છાશ અને ગૌમૂત્ર. જીરાની અંદર તમારે ગમે એટલું જીરું હોય એમાં ક્યાંય કુંડાળું પડે, બળવા મળ્યું હોય કુંડાળું પડે, ગુંડી પડે, આપણે ગુંડી કહેવાય હાદી ભાષામાં, તો એ ગુંડી જ્યાં પડે ત્યાં આ ચાર વસ્તુ તમારી પાસે કમ્પ્લીટ હોવી જોઈએ. એનું પ્રમાણ છે 2 લીટર આંકડાનું દ્રાવણ, 2 લીટર જીવા અમૃત અને 2 લીટર ગાયની ખાટી છાશ અને 500 ગ્રામ ગૌમૂત્ર એક પંપમાં નાખી અને 2 લીટર ખાલી પાણી નાખવાનું, આખો પંપ નહીં ભરવાનો. જ્યાં તમારે ગુંડી પડી હોય, હાંજ અને હવાર, જે આપણે કેમ દવાખાનામાં ડોક્ટર આપણને ગોળીઓ આપે ત્રણેય ટેમની એની ગોળે, હાંજ અને હવાર જ્યાં ગુંડી પડી હોય ત્યાં તમારે એટલો ફુવારો મારવાનો કે આમ પગ દો ને ત્યાં પગમાં ગારો સોટે જવો પડે, આખા પડામ નથી છાંટવાનું. એ જ્યાં ગુંડી પડી છે ને ત્યાંથી હું તમને ચેલેન્જ મારીને કહું છું કે તમે 3 દી આ રાઉન્ડ મારો ને એટલે ત્યાંથી આગલો એક છોડવો તમારો નહીં પડે. પછી એક જે કાળિયારો કહે છે, એ કાળિયારો જે આવે છે ને એ કંટ્રોલ નથી થતો, એ તો કોઈ રાસાયણિકથી નથી થતો ને આમાંય નથી થતો. બાકી લીલો કોક કોક છોડવો હુકાતો હોય તો એનોય પણ મારો એક વિડીયો છે, આગલા મેં આપણે વિશે મિટિંગમાં વાત કરી હતી, એ જોઈ લીજો. અને ત્યાર પછી જે આપણે બહેનોની સંખ્યા આ સભાની અંદર ઝાઝી બેઠી છે, તો ભાઈઓ તો જ્યાં સુધી હું તો મિટિંગમાં બોલ્યો ને ત્યાં સુધી સપડાટ થઈ જાય, બહુ બધા સાંભળે એટલે બહુ સારું કહેવાય ને આમ, પણ કરતા નથી કોઈ, ઘણા નથી કરતા. એ બધા એમ જ કહે છે કે આવે ન થાય, ડીએપી યુરિયા સિવાય ન થાય. પણ હું ધન્યવાદ આપું છું, ભલે હું નાનો છું પણ આ બોલું છું તમે 5 વર્ષ કીડે યાદ આવશે. જે રિલાયન્સ ફાઉન્ડેશન અને સાવરા સંસ્થા વિકસે દ્વારા જે આયોજન કરવામાં આવ્યું ને, અને મોટી lakhavadની અંદર ભલામણ જંગલની અંદર મંગલ કર્યું કહેવાય. અત્યારે આમાં ઝાઝા નહીં પણ 5 જણા આ તરફ જો થોડા થોડા વળશે ને તોય આવડા એની મીટિંગ સફળ થઈ જાય છે. હું એટલું સેલસ મારીને કહું લાવું. તો ખાસ બહેનોની સંખ્યા ઝાઝી છે ને તો ભાઈઓને જ ધ્યાન દેતા, પણ બહેનોને ખાસ કહું છું કે તમે ઝાઝુ નહીં પણ તમારી ગમે એટલી 100 વીઘા હોય, 5 વીઘા હોય, 25 વીઘા હોય, એમાંથી અડધા વીઘાની અંદર તમારા પતિદેવ ના પડે ને તો એની થોડી થોડી ટ્રાય કરજો. અને 10 ભેંસ્યું ઘરે હોય, 20 ભેંસ્યું હોય, એક ભેંસ હોય, હું તમને સલાહ આપું છું કે એક ગાય રાખજો, વાસળી અથવા મોટી ગાય એક રાખજો. કારણ કે ગાયની અંદર આપણને જો આગલા સમયમાં બસાવશે ને તો ગાય સિવાય કોઈના બાપની તેવડ નથી કે આપણને બસાવશે. હું તમને સેલસ મારું છું. કોરોનાની અંદર કોઈને કાંઈ કામ નતું આવતું, ઓક્સિજન ખૂટતા ને તઈ અમારા ગ્રુપને એનું સંશોધન કરી અને જાણ્યું હતું. ગોપાલભાઈ સુથારિયાએ ઘણું કીધું, ઘણા બધા વિજ્ઞાનીએ કીધું કે તમારા ઘરની અંદર બધાને ઓક્સિજન ઘટે, મુંજારો થાય છે, એટલા માટે ખાલી ધૂપીલિયામાં કે આપણે ચૂલામાંથી થોડોક દેતવા કાઢી, તગાર ધૂપેલિયો હોય તગારામાં દેતવા કાઢીને ખાલી એક જ ચમચી, એક ચમચી ગાયનું ઘી પ્યોર એમાં તમે હવન કરો ને તો એમાં જે ધુમાડો નીકળે એમાં હવામાં 50 ટન ઓક્સિજન પેદા થાય. આટલી તાકાત છે ગામમાં ભલામણ. અને એમાં થોડું ગુગળ ભેળવી દીજો એટલે વધારે ઓક્સિજન પેદા થાય. તો ઝાઝુ નહીં પણ આપણા ઘરની અંદર 8 દીએ એક વાર એક ચમચી ગાના ઘીનો હવન કરશો ને તો તમારે નાની મોટી બીમારી નહીં આવે. અને અત્યાર લગીમાં આ ત્રીજું વર્ષ વિનુભાઈ ગોહિલ અમારા ગામના અને મારે જે અમે આ રીતે બધાને તાલીમ આપીશું ફ્રીમાં અને શીખવાડ્યું છે, ઘણા બધા ખેડૂતોને અમે શીખવાડ્યું ને એની મુલાકાત લેવી છે, જ્યાં જરૂર પડે ને અમે ઊભા રહેવી છીએ ફ્રીમાં. અને અત્યાર લગી અમે ગુજરાતની અંદર 83 ગાયો બંધાવી. હનુભાઈ, નાની મોટી 83 ગાયો. અમુક લોકો તો પાંચ પાંચ છ છ ભેંસ્યો હતા ને, અડધા અડધા વીઘામાં અમે પ્રયોગ કરાવીને એને એક એક બે બે ભેંસ્યું કાઢીને દેશી ગાયો બાંધવા મળ્યા. આપણે આપણી માતાને ઓળખતા નથી ભલામણો. ગીર જે ગાય છે ને, આપણા ગુજરાતનું હાસુ ઘરેણું છે, પણ આપણે એની કદર નથી કરી. વિદેશમાં એક છાપાની અંદર લેખ મેં જોયો તો અમેરિકા વાળાએ ભારતમાંથી ગીર ગાયના સાણની રાખ હતી ને 50 મેટ્રિક ટન મંગાવી હતી. શું કામ મંગાવી? અને આપણે એની કોઈ કદર નથી કરતા. હવે અમારે ગામમાં દાડો છે ને જવાનો ટાઈમ છે, એટલે મારી ચેનલને શેર થાય છે ને સબસ્ક્રાઇબ કરીને આગળ મોકલજો. જય જય ભારત ને જય ગૌ માતા. વધારે નહીં બોલું, જો બોલવા મળીશ તો હું 24 કલાક જ બોલી.